વાલા સિંહ અને સિંહણો, Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છે મારા વાલા સિંહ અને સિંહણો? ફાઇનલી એટલે ફાઇનલી આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે કેટલા સમય પછી. ને તમને કેવું લાગ્યું છે એ પહેલા આપણે પેલા કાનાજીના દર્શન કરી લઈએ એઝ યુઝ્યુઅલ. Look at Kanaji, મોજે મોજ ને રોજે રોજ. વાહ ભાઈ વાહ, સફેદ સફેદ કપડામાં બ્લુ બ્લુ સાફો. હર હર મહાદેવ શ્રાવણ મહિનાના અને જય ગણપતિ બાપા, જય માતાજી. તો કહેતા હતા ને એવી રીતના મસ્ત રીતના વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અત્યારમાં પોરમાં મારા માતાશ્રી શું બનાવી રહ્યા છે? પહેલા તો જય શ્રી કૃષ્ણ મમ્મીએ,
જય શ્રી કૃષ્ણ બધાને.
તમને કેવી ફિલિંગ આવી રહી છે એટલા સમય પછી વ્લોગમાં આવવાની?
સારી જ આવે બ્લોગમાં આવવાનું, સારી જ આવે ને તઈ.
ઓલમોસ્ટ 3-4 મહિના થઈ ગયા આપણે વ્લોગ ચાલુ કરીશું એના.
આ તો થોડાક દી થાય તો હાલે ને પાછું તને.
પાણીમાં બી જાય કા?
હા, હાલો નાસ્તો કરવા.
એટલે મમ્મી અત્યારે બનાવે છે બટખા, જો હારો હાર ચા. વાહ ભાઈ વાહ, મોજે મોજ. શ્રાવણ મહિનો કોઈ નહીં રહેતું ભાઈ અમારે. અમારે સોમવાર બધાય રહે, શ્રાવણ મહિનો કન્ટિન્યુઅસ કોઈ નથી રહેતું, કારણ કે કામમાં હોય ને એટલે પછી અશક્તિ આવી જાય. કામ શું થાય હે,
વસ્તી ન રે કે તેવડો વગર થઈ જાય થોડા પછી.
તહેવાર વગરના થઈ જાય સમજ્યા? એટલે રોજથી નથી રહેતા, દર સોમવાર એટલે જેટલા આમ શ્રાવણ મહિનાના સોમવાર હોય ને એ રહી છે. તો નાસ્તો બાસ્તો કરશું અને એઝ યુઝ્યુઅલ તમને મચાવશું આજનો આખો દિવસ. કોલેજે જાશું, ત્યાં કંઈક કરશું, પછી આવશું અને આજે 8:30થી 9 વાગે તમને વ્લોગ આવી જશે. ચાલો નાસ્તો બાસ્તો કરીને નાહી ધોઈને ફ્રેશ થઈને તમને મળું પાછો. વાગી ગયા છે 9:30 ગાઈજીસ ને ફ્રેશ ફ્રેશ થઈને નાહી ધોઈને ફ્રેશ અને આમ દીવાબત્તી કરી લીધા છે. અને નું વાતાવરણની વાત કરી દઉં, જોઈ લ્યો વાદળા ને વાદળા હે, જોવો છો બતાવી દઉં, મસ્ત વાદળા હે વાદળા. અને તડકી કાઢી છે આજે. અને આજે કહેવા માંગુ તો કે ઉત્તરાખંડમાં યાર એવી બાઢ આવી ને તો એકારે કેટલા જણા તણાઈ ગયા અને કેટલાના ઘર વયા ગયા. તો ભગવાનને પ્રાર્થના કરીએ આપણે બધા કે આપણે એ લોકોને કે હિંમત મળે, એના ઘર પાછા પેલા હતા એવી રીતના વ્યવસ્થિત મળી જાય, પોતાના સ્વજનો મળી જાય. હા બોલ બોલ, મમ્મી કુછ બુલા રહી હે ક્યા? બોલ, કઈ કામ હતું? તો
ડેલે કોણ આવ્યો?
ડેલે મેં વાતાવરણ બતાવ્યું આજનું. ઓલું ઉત્તરાખંડનું થોડુંક કહેતો, કેવું ત્યાં આવી ગયું.
બોલો. હા, બહુ તો ભાઈ બિચારાને માથે બધું મળવા આવ્યો ને આખું ગામ તણાઈ ગયું. બહુ અઘરું છે યાર.
ઓ ભાઈ, અહીંયા જો ગુજરાતમાં ભાઈ વરસાદ નથી આવતો, શું કરવું?
ગુજરાતમાં વરસાદ નથી આવતો. આવા દો, આવા દો.
વરસાદ આવવા દ્યો ગાઈઝ, પણ હાતમ આઠમ પછી, કારણ કે બિચારા મેળાવાળાની બધું તૈયાર બૈયાર થઈ ગયા અને બિચારા માણ આ વખતે તો પરમિશન મળી હોય કે ચકડોળ ને એવું બધું બંધ હતું જે રીતના, આ વખતે બધું ચાલુ જ, પરમિશન મળી ગઈ છે. જોકે તો જોઈએ આ વખતે શું કે વરસાદ તબાહી મચાવશે કે પછી મેળો કરવા દે અને એવું બધું. અને લોક મેળાનું નામ તમે નાખ્યું, અમે તો મેં કે મારા પપ્પાએ એને નાખ્યું. એ આ પપ્પા સાંજે આવશે ને એને પૂછશું કે તમે મેળાનું નામ શું રાખ્યું. આમ તો તડકો જો ભૂકા કાઢ નાખે આમ એવો તડકો છે, બરોબર. તો હવે હમણાં કોલેજે જવાનું છે, તો કોલેજના ક્લિપ જુઓ તમે બધી અલગ અલગ મસ્તીની, અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરોબર. 10 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ હનુમાનજી. એટલે ઓલમોસ્ટ આપણે કોલેજનો ટાઈમ થઈ ગયો છે, કલાકની વાર છે. તો અહીંથી બસમાં બેસવાનું છે. પેલા હનુમાનજીના દર્શન તમને કરાવી દઉં. જસ્ટ 2 મિનિટ, હું ચપ્પલ કાઢી લઉં. ફાઇનલી એટલે ફાઇનલી હું સેન્ડલ પહેર લઉં. જો અમારા સેન્ડલ હે, આપને તો કભી દેખા ही नहीं હોગા. મેરા સેન્ડલ તો આપને નહીં દેખા ને, આપના દેખા. તો હવે બસની રાહ જોઈ છે અને કોલેજે જાશું બસમાં અને તમને બતાવું. બસ તો ઓલરેડી મેં તમને 2-3 વખત બતાવી દીધી છે એસી વાળી, એટલે 2 જ મિનિટમાં બસ આવે એટલે તમને બતાવું. હો, મારું અહીંયા સ્ટેશન છે, ગારો ગારો છે પણ તો એ હાલે. સ્ટેશન છે, હમણાં આવે બસ એટલે તમને મળાવું. ઓકે, ત્યાં સુધી તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. ડન. જો તમને દેખાતી હોય તો આપણી બસ 74 નંબર આવી ગઈ છે. તો હવે હું એમાં હે ને બેહીને તમને મળું. ઓકે, હમણાં આવી જાય એટલે બેહીને મળું તમને.
ફાઇનલી એટલે ફાઇનલી આપણે બસમાં બેસી ચૂક્યા છીએ અને આ હા ટાઢો પવન આવે કોઈ, આ હા લીલું લીલું છમ ને આપણી બસ ને આપણે વચ્ચે બેઠા છીએ અને અવાજ બહુ આવતો હતો ને એટલે મેં કીધું તમને વોઇસ ઓવર કરીને સંભળાવી દઉં, પણ હવા પવન એટલે પવન ભૂક્કા કાઢી નાખે હો. ઠંડુ ઠંડુ એટલું થઈ ગયું હતું કે ગોધડું એકાદું લઈ આવ્યો હોત તો સારું હતું. બાકી જો આ એસી વેન્ટ હે અને વચમાં હું એટલે બેઠો કે ચારે એસી વેન્ટના પવન આવે, ભૂક્કા કાઢી નાખે એમ આપણે જાય છીએ કોલેજે. અને જો આ આપણે રસ્તાના નજારા અલગ અલગ.
ફાઇનલી સિંહ અને સિંહણો, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ત્રિકોણ બાગને. આપણી એસીવાળી બસ મૂકીને બીજી બસમાં ચડવાની તૈયારી, એટલે જઈ રહ્યા છીએ બીજી સામેની કોર રામકૃષ્ણ આશ્રમની આજુબાજુ ત્યાં આપણી કોલેજ છે. જો તમે મારા વ્લોગ્સ જોતા હોય કે ઓળખતા હોય તો તમે અવશ્ય મને મળી શકો છો. ત્યાં ટ્રાફિકનો એટલો બધો અવાજ હતો કે વાત જ પૂછોમાં, અને સાથે સાથે રોડ પણ ક્રોસ કરવો હતો, એટલે પહેલાં મારે કેમેરામાં તો ઠીક, પણ પહેલાં તો રોડ ક્રોસ ચાલી જોવું પડે, કારણ કે સિગ્નલ ખુલ્લું હતું સામેની કોરનું. આ છે ત્રિકોણ બાગને આ તમે આ બાજુ જો તમે દર વખતે ત્રિકોણ બાગ કા રાજા અહીંયા હોય છે અને તમે જોયો હોય છે. બસ અહીંથી આપણે સીધા પૂગી ગયા હતા યાજ્ઞિક રોડે, અને યાજ્ઞિક રોડથી આપણે આપણી કોલેજ તરફ જઈ રહ્યા છીએ. જો ચારે કોર યાજ્ઞિક રોડ એટલે કપડાનો ખજાનો અને અલગ અલગ જ્વેલરીઝ ને અલગ અલગ શૂઝના શોરૂમ, બાટા છે અલગ અલગ કંપનીના. જો અને આ તડકા તો ભૂકા કાઢી નાખે એવો તડકો છે. ને જઈ રહ્યા છીએ આપણી કોલેજે, અને તમે જોઈ શકો છો સવાર સવારમાં બધા પોતપોતાના ધંધે જાય છે અને આપણે આપણી કોલેજે જાય છે. આ જો અમારી કોલેજની બાજુમાં મલાબારનો શોરૂમ નવે નવો ખુલ્લો છે અને અમારી કોલેજની એક્ઝેક્ટ સામે બાટાનો શોરૂમ છે ભાઈ ભાઈ. અને આજુબાજુમાં બહુ ખાણીપીણીનું છે, ક્યારેક કોક દીક આવો તો ઈશ્વરભાઈના ઘૂઘરા ને લચ્છી ને એવું બધું પીજો. અને આ આપણી કોલેજની એન્ટ્રી ગેટ છે અને અહીંયા આપણે સાઈડમાં છે ને ચાવાળા ભાઈ ચા બનાવે, જોરદાર ભૂકા કાઢી નાખે કડક એવી ચા. અને આપણે કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ આપણે આવીએ ને એટલે કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ છે અને આ અમારો ડિપાર્ટમેન્ટ છે કેમેસ્ટ્રીનો. તો હવે મિત્રો થોડું ઘણું ભણી લઈએ અને પછી તમને મળીએ.
જી અમારે હુસેનભાઈ ભાગી ગયા છે પેલા તો 5, અને અમારા હું કાળો આવેલો છે, કાળો કાળો દેખાવું પણ ઠીક છે. હું અને અમારા હુસેનભાઈ મને ત્રિકોણ બાગ સુધી લિફ્ટ દીધી છે, એના માટે ધન્યવાદ છું, દિલથી ગદગદિત છું. અને કાલ લાઈવમાં જે હતા ને આજ ખુદ પોતે, હે ને, કેવું લાગે છે અમારા?
હા હો, બહુ કુનુ સિટી લાઈફમાં એન્ટરટેનમેન્ટ બહુ મસ્ત કરે છે.
એટલે પેલા તમે સામું જોઈને ગાડી હકાલો. અને આ રવિવારે શક્ય બનશે તો અમે ચેલેન્જ વિડીયો બનાવવાના હો, બનાવવાના જ છીએ.
ઓહો, પેલા બનાવવાનો એક ઓ દે હાલ વાંધો.
અને કાળા કાળા આવી
હા, હવે આવશે ધોરાજો.
વ્હાઈટ બ્યુટી. સાહેબ ભાઈ પાછળ નથી આવતા ને મને બીક લાગે.
કોણ?
એટલે આવું બધું છે. અને હવે પાછું ઘર ભેગા થવાની તૈયારીમાં હી. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરીક કોમેન્ટમાં કહેજો અને લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો.
શેર કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો અને ટૂંક સમયમાં મારી નવી ચેનલ આવે.
અને નવી ચેનલ આવે છે એટલે ભાઈની હું લિંક નાખી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. ઓકે,
તો હવે સીધા બસમાં મળીએ અને ઘરે મમ્મી પપ્પાને મળાવીએ. કેટલા સમય પછી, ઓલમોસ્ટ 2 થી 3 મહિના પછી મળ્યા છે. તો આવી રીતના સપોર્ટ આપતા રહેજો, લાઈક કરતા રહેજો. અને પાછળથી જો ગાડી આવ્યા આવી છે અને પાછલો નજારો છે એ યાજ્ઞિક રોડનો છે.
અને ભાઈની થોડુંક છે ને કૃણાલભાઈને જર્નલ અસાઇનમેન્ટ માટે સાથ સહકાર આપતા રહેજો.
અસાઇનમેન્ટ ને બધું ભેગું થઈ ગયું ગાઈઝ. હવે હાથમ આઠમમાં ભેગું કરવાનું છે બધું, તો કરશું હવે. તો મળીએ હવે થોડાક સમય પછી, બરાબર, બસમાં. Bye bye. આ જો મારા હુસેનભાઈ નામ પે આવેલા છે. સિંહ અને સિંહણો ફાઇનલી એટલે ફાઇનલી ઘરે પોગી જવાની તૈયારીમાં છે. વાંહેથી ગાડીઓને આમ હાલી આવે છે. બસ જો તમને ત્રિકોણ બાગેથી હું પોગ્યો બસમાં ને બસમાં એટલો કડાટ કરતું હતું પબ્લિક, વાત જવા દે. બ્યુટીફુલ રીતના હવે જઈએ હવે ઘરે. અને ઓલા ભાઈ મને જોતા જાય છે, મને એટલે જ આ બીક લાગે છે, સ્ટેજ ફિયર. તો હવે ધીમે ધીમે એને દૂર કરવા માગીશ ને એ બસમાં હું હજી એકવાર વ્લોગિંગ કરવા માગીશ એટલે મારો સ્ટેજ ફિયર દૂર થઈ જાય. તો આજના માટે બસ આટલું. લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. આજનો વીડિયો કેવો રહ્યો અને શું સુધારવાની જરૂર છે એ પણ કહી દેજો. મળીએ કાલે નવા ઉમંગને જુસ્સા સાથે. જય હિન્દ, વંદે માતરમ, ગરવી ગુજરાત, ભારત માતા કી બાય.